નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે જિલ્લા કક્ષાનો દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો. જિલ્લા સમાજ સુરક્ષા કચેરી અને એલિમ્કો કંપનીના સહયોગથી બસો ત્યાસી લાભાર્થીઓને રૂપિયા એકત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કણબી પાલ્લી ખાતેના સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પંચોતેર જગ્યાએ ભારત સરકારની એડીપ યોજના હેઠળ કેમ્પનું આયોજન કરાયું હતું, જે પૈકી પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે પણ આજરોજ સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મહાનુભાવોના હસ્તે બસો ત્યાસી જેટલા લાભાર્થીઓને એકવીસ પ્રકારના સાધનોની સહાય પૂરી પાડવામાં આવી હતી. જિલ્લાના સમાજ સુરક્ષા વિભાગ તથા એલિમ્કો કંપનીના સહયોગથી સાધન વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતના ત્રણસો નેવું સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સદર કેમ્પમાં હલનચલનની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને સત્યાવીસ મોટરાઇઝ્ડ સાયકલ, સત્તાવન ટ્રાઇસિકલ, ચોસઠ વ્હીલચેર, એકાવન કેલિપર્સ અને પ્રોસ્ટેસિસ, આંખોની ખામીવાળા દિવ્યાંગોને પચાસ વોકિંગ સ્ટિક, ચાર બ્રેઇલ can, પાંચ બ્રેઇલ કીટ, છવ્વીસ સુગમ્ય કેન અને એક સ્માર્ટફોન વિથ સ્ક્રીન રીડિંગ, બધિરતાની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને છપ્પન હિયરિંગ એડ અને માનસિક રીતે દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને નવ સીપી ચેરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રેણુકાબેન ડાયરા, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, હાલોલ પ્રાંત અધિકારી શ્રી તથા પંચમહાલ જિલ્લાના વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ ઘોઘંબા તાલુકાના મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી તેમજ રાજકીય અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
ને એના વત્તા ઓછી કરવાનું છે, બરોબર છે? જો બહુ ઘોઘાટ આવતો હોય તો આ બટન દબાવવાનું, એટલે બંધ થઈ જશે ઘોઘાટ. જ્યારે અઠવાડિયું દસ દિવસ થાય ને એટલે પાવર બદલી નાખવાનો.
और पानी में इसका यूज नहीं करना, नहाते वक्त इसको उतार के रखना है, ठीक है?
આવી રીતે જે આ પોર્શન છે ને સપાટ.
और सोते समय भी।
પાણીમાં ઉપયોગ નથી કરવાનો હો, પાણીમાં પલળવા નહીં દેવાનો.
नहीं तो मशीन जल्दी खराब होगी जैसे पानी।
હા હા, જ્યારે ઊંઘાડી દો.